તબીબોની હડતાલના પગલે એસએસજી હોસ્પિટલ તેમજ ગોત્રી હોસ્પિટલની પ્લાન સર્જરી અટવાઈ છે. કલકત્તામાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ હત્યાના પ્રત્યાઘાત રાજ્યમાં પડ્યા છે. શુક્રવારે રેસિડેન્ટ્સ તબીબોએ સરકારી હોસ્પિટલમાં વીજળી હડતાલ પાડી હતી, જેમાં બરોડા મેડિકલ કોલેજ અને ગોત્રીના તબીબો જોડાયા હતા, જેથી ગોત્રીમાં અને એસએસજીમાં પ્લાન સર્જરી અટવાઈ હતી. જ્યારે હડતાલના પગલે દર્દીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. હોસ્પિટલ સત્તાવાળા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા જાળવવાના પ્રયત્નો પણ કર્યા હતા. આ બાબતે જુદા જુદા મેડિકલ ઓફિસર્સ, એસોસિએટ પ્રોફેસર્સ, ટીચર્સને પણ દર્દીઓની સેવાના કાર્યમાં લગાવાયા હતા.
દિવસથી રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર છે. હોસ્પિટલના દર્દીઓને કેટલું સફર કરવું પડી રહ્યું છે? કેવી પરિસ્થિતિ છે હોસ્પિટલની અત્યારે?
જુનિયર તબીબોની હડતાલના કારણે જનતાને, દર્દીઓને હાલાકી તો ભોગવવી જ પડી રહી છે, પરંતુ હોસ્પિટલ સત્તાવાળાઓ તરફથી પૂરતી કોશિશ કરવામાં આવી રહી છે કે વૈકલ્પિક વ્યવસ્થા જળવાઈ રહે. આ બાબતે અમે જો અમારા જુદા જુદા medical officers, associate professor, teachers એ લોકોને પણ અમે કામ લગાડી દીધા છે.